સુરતમાં પત્નીએ સમયસર જમવાનું ન બનાવતા પતિનો આપઘાત. વેસુમાં 25 વર્ષીય યુવકે ઘરમાં ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું. મૃતક વિજયે નોકરીથી ઘરે આવી પત્ની પાસે જમવાનું માંગ્યું હતું. જમવાનું સમયસર બનેલ ન હોવાથી બંને વચ્ચે ઝઘડો થયો હતો. ઝઘડો થયા બાદ રૂમમાં જઈને યુવકે આપઘાત કરી લીધો. આપઘાત કરી લેતા ત્રણ સંતાનોએ પિતાની છત્રછાયા ગુમાવી. મહત્વનું છે કે આજના હરણફાળ યુગમાં લોકોના મનમાં ધીરજ ખૂટી પડી હોય તેમ સામાન્ય બાબતમાં પણ જીવન ટૂંકાવી લેવાના બનાવો અવારનવાર બનતા હોય છે. ત્યારે આ કિસ્સામાં પણ સામાન્ય ઝઘડામાં મન પર લઈને યુવકે જીવન ટૂંકાવી લેતા ત્રણ સંતાનોને નાની ઉંમરમાં જ પિતાની છત્રછાયા ગુમાવી દીધી છે.
જે મરનાર છે મારો નાનો ભાઈ છે વિજય, એ કામ કરીને આવ્યો હતો. પછી એની વાઈફ સાથે ખાવાના બાબતમાં ઝઘડો થયો હતો, તો એની વાઈફ ઉપર જતી રહી હતી અને એના પોતાના રૂમમાં જઈ અને રસાથી ગળે ફાંસો ખાઈ લીધો હતો. લગ્ન થયા સાહેબ એના 2018માં, 7 વર્ષ જેવું થયું. બે છોકરીઓ છે સાહેબ અને એક છોકરો છે. એ બંને ખાવાના બાબતથી ઝઘડો કરે અને એની વાઈફ જતી રહી ઉપર અને રૂમમાં જતો રહીને ફાંસો ખાઈ લીધો છે.
વિજયભાઈ બારિયા નામના માણસ હતા, જેઓ કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરતા હતા અને તેઓ પોતાના પરિવાર સાથે અલથાણ પોલીસ સ્ટેશનમાં રહેતા હતા. ગઈકાલ સાંજે તેઓ જ્યારે નોકરીથી પરત ફર્યા ત્યારે તેમના પત્નીએ જમવાનું બનાવેલ ન હતું. ઘરે આવ્યા બાદ જમવાનું કેમ નથી બનાવ્યું તે મુદ્દે તેમણે તેમની પત્ની સાથે ઝઘડો કરેલ અને એ ઝઘડો ધીરે ધીરે એટલી હદે પહોંચી ગયો કે વિજયભાઈ પોતે પોતાની રૂમમાં જઈને મોડી રાત્રે સ્યુસાઇડ કર્યું. સ્યુસાઇડ કરવા બાદ સવારે પોલીસને ખબર પડી. પોલીસે તેમનો અકસ્માત મોત ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને અત્યારે સિવિલમાં તેમનું પીએમ ચાલી રહેલ છે. તેમને સંતાનમાં 3 બાળકો છે. તેઓ મૂળ દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના વતની છે અને અહીંયા કન્સ્ટ્રક્શન સાઇટ પર કામકાજ કરી, સુપરવિઝન કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા.